પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતેથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપાઈ પાડતી પાટણ એલસીબી. પાટણ એલસીબીને મળી હતી બાતમી કે રાધનપુર તાલુકાના ચલવાડા ગામ નજીક રાત્રિના સમયે ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય છે, તેને લઈને પાટણ એલસીબી દ્વારા ચલવાડા ગામ ખાતેથી રેડ કરતા ઇંગ્લિશ દારૂ મોટી સંખ્યામાં ઝડપાયો હતો. તેની સાથે ચાર વાહનો ઝડપાયા હતા. લાખો રૂપિયાની કિંમતનો ઇંગ્લિશ દારૂ અને ચાર વાહનો ઝડપી રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી પાટણ એલસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી. એકેય આરોપી મળી ન આવ્યો તો ચાર વાહનો અને ઇંગ્લિશ દારૂ પાટણ જિલ્લાના રાધનપુરના ચલવાડા ગામ ખાતેથી ઝડપી પાડતી પાટણ એલસીબી. પાટણ એલસીબીને મળેલી બાતમીના આધારે રાધનપુર તાલુકાના ચલવાડા ગામ નજીક ઇંગ્લિશ દારૂનું રાત્રિના સમયે કોઈક અજાણ્યા શખ્સો કટિંગ કરે છે તેવી મળી હતી બાતમી. બાતમીના આધારે પાટણ એલસીબીએ ચલવાડા ગામ ખાતે રેડ કરતા ચાર વાહનો અને ઇંગ્લિશ દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપાયો હતો. તેને લઈને રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પાટણ એલસીબીએ તમામ વસ્તુ સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી. પાટણ જિલ્લાના ચલવાડા ગામ ખાતેથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ અને ચાર વાહનો ઝડપી પાડતી પાટણ એલસીબી પોલીસ.